નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
બૂથ લેવલ ઓફિસરોના સમર્થનમાં આમ આદમી પાર્ટી નેતા વિનોદ શાહ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિનોદ શાહે બીએલઓની વેદનાને સરકાર સુધી પહોંચાડવા પોતાના શરીર પર સાંકળથી પ્રહારો કરતા જોવા મળ્યા હતા. જાહેર માર્ગ પર પોતાના શરીર પર સાંકળથી વાર કરતા જોઈ અન્ય કાર્યકરોના શ્વાસ પણ અદ્ધર થયા હતા. કાર્યકરોને રોકવા છતાં વિનોદ શાહ પોતાના શરીર પર પ્રહારો કરતા રહ્યા. આ પ્રદર્શન સાથે વિનોદ શાહે ચાર મુદ્દા સરકાર સમક્ષ મૂકવાનો પ્રયાસ કર્યો છે. વિનોદ શાહની માંગ છે કે મૃતક બીએલઓને પરિવારને એક કરોડની સહાય મળે અને પરિવારના એક સભ્યને ગવર્મેન્ટ જોબ આપવામાં આવે. સાથે સાથે જે બીએલઓ અત્યારે સારવાર હેઠળ છે તેઓની સારવારનો સંપૂર્ણ ખર્ચ સરકાર ઉઠાવે. આ સાથે જ એસઆઈઆરની કામગીરીને સરળ બનાવવાની પણ માંગણી કરવામાં આવી છે.
આજે મોદીજી દયા કરો, દયા કરો, દયા કરો. મોદીજી બીએલઓ પર દયા કરો.
કરવામાં શેના માટે કરવામાં?
માંજલપુર વોર્ડ સત્તર, આમ આદમી પાર્ટી, ઇન્દ્ર કોમ્પ્લેક્સ પાસે આજે બીએલઓના સમર્થનમાં અમે ઉતર્યા છે, કારણ કે છેલ્લા ચાર દિવસમાં ચાર બીએલઓના ગુજરાતમાં મૃત્યુ થયા. આખા દેશમાં ઓગણીસ દિવસમાં સોળ બીએલઓના મૃત્યુ થયા અને આજે પચીસથી ત્રીસ બીએલઓ જે એમને હૃદયરોગનો હુમલો આવ્યો તેઓ આજે સારવાર હેઠળ છે. તો અમારી આ અમારા ભગવાન એવા મોદીજી, આજે આમ આદમી પાર્ટી અમે મોદીજીને ભગવાન માનીએ છીએ અને એવા ભગવાન શ્રી શ્રી એકસો આઠ મોદીજીને નમ્ર અપીલ છે અમારી કે તમે બીએલઓની કામગીરી સરળ બનાવો, જેથી બીએલઓ ઉપર શારીરિક માનસિક કોઈ ભારણ ના આવે અને જેનાથી લોકોના હૃદયરોગના હુમલા ના થાય. કારણ કે આ પ્રક્રિયા એટલી અટપટી છે જેના લીધે મતદાન મથકોમાં, બૂથ મથકોમાં આપણે વોટરો અને બીએલઓ વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થવાથી તેમના બીપી વધી જાય છે અને બીપી વધી જવાથી તેમના એમને હૃદયરોગનો હુમલો થાય છે.
કઈ રીતે વિરોધ કરવામાં?
મેં મારી પીઠ ઉપર સાંકળ મારી અને જે મૃતકો છે, સોળ જે સોળ મૃતકો છે તેમને મેં શ્રદ્ધાંજલિ સાંકળ મારીને શ્રદ્ધાંજલિ આપી કે તેમના આત્માને શાંતિ મળે અને આગળ કોઈનું અપમૃત્યુ ના થાય, કોઈ પણ બીએલઓનું ગુજરાતમાં તો શું આખા દેશમાં અપમૃત્યુ ના થાય, હૃદયરોગનો હુમલો ના આવે. તો એના માટે અમારી ભગવાનને પ્રાર્થના છે કે હવે પછી કોઈ બીએલઓનું અપમૃત્યુ ના થાય એવી આમ આદમી પાર્ટીની આ માગણી છે અને સરકારશ્રી અમારી માગણી પૂરી કરે એવી મારી વિનંતી છે.
આગળ શું રન રહેશે?
જો આ જો સરકારશ્રી આમાં ગંભીર બનીને એસઆઈઆરની પ્રક્રિયા સરળ નહીં બનાવે અને જો આ જ રીતે હૃદયરોગના હુમલાથી એ બીએલઓના મરણો થતા રહેશે તો આગળ જતાં આમ આદમી પાર્ટીને આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
શું નામ?
વિનોદ શાહ, આમ આદમી પાર્ટી.
Subscribe now and press the bell icon. Never miss an update.